હા, માવો ખાવા.
માવો ખાવા. ખરાબ કન્ડિશનમાં હાથ છે એમનો, પરંતુ સારવાર કરાવીને એક. નમસ્કાર મિત્રો, આજે હાલોલ જતી વખતે એક પ્રભુજી જે રસ્તામાં જઈ રહ્યા હતા, એમને પોતાના કપડાનું પણ ભાન નથી અને સ્થિતિ ખરાબ હોવાને કારણે નીકળી જાય છે. હાલ પ્રભુજી જઈ રહ્યા છે. બહુ ખરાબ કન્ડિશનમાં હાલત છે માણસની, તમે જોઈ શકો છો. પરંતુ આપણે એક નવી જિંદગી આપવા માટેનો એક પ્રયત્ન કરીશું. હાલોલ જતી વખતે એક પ્રભુજી જે રસ્તામાં મને ઘણીવાર કપડાં નીકળી જતા હતા માનસિક સ્થિતિને સુધારાના કારણે, હાલ અત્યારે એક રણજીતનગરથી હાલોલ જવાના રસ્તા પર બહુ ખરાબ કન્ડિશનમાં છે. હાલ તમે જોઈ શકો છો રસ્તા પર કે બહુ ખરાબ કન્ડિશનમાં માણસ પોતાની જિંદગી જીવી રહ્યા છે. પરંતુ આ માનવતાની દ્રષ્ટિએ આપણે એક નવું જીવન આપવાનો પ્રયત્ન કરીશું. ભગવાન કેસે હો? ખડે હો જાઓ, ખડે હો જાઓ, લાઓ હાથ દેતા હો, ખડે હો જાઓ, ચલો ખડે હો જાઓ. क्या नाम क्या है?
વાલા વાલા.
વાલાભાઈ. कहाँ के रहने वाला? ગુજરાતી છો કે હિન્દી છો?
ગુજરાત.
ગુજરાતી છો. વાલાભાઈ નામ છે. ક્યાં, કયું ગામ?
સિહોર.
સિહોરના છો. તો કેમ અહીંયા રસ્તા પર આવી ગયા?
હા, માવો ખાવા.
માવો ખાવા. તો ક્યાં રહો છો હાલમાં? ક્યાં રહેવાનું?
હા, સિહોર.
સિહોરમાં રહેવાનું. પરિવારમાં કોણ કોણ છે?
હા, હું.
બીજો કોઈ છે, છોકરા બોકરા? હવે નાઇટમાં ક્યાં રહેવાનું? નાઇટમાં ચોકમાં રહેવાનું છે.
હા.
આ કે આ શું બધું થયું છે? આ તકલીફ આ શું છે? આ બધું બતાવો.
ચોકમાં.
આમાં આ શું થયું છે બતાવો. મારી વાત સાંભળો, મારી જોડે રહેવા જમવાની બધી સગવડ છે, આવું છે? ખાવા પીવાની રહેવાની નવા કપડાં આપું છું, આવું છે મારી જોડે? આ નવા કપડાં હું આપું છું, આવું છે ને? તો ચાલો મારી જોડે ચાલો, ચાલો. 2-5 મિનિટમાં સમજાવીને અત્યારે રેડી કરી દીધા છે. એમના કપડાનું પણ કોઈ ઠેકાણા નથી, બહુ ખરાબ કન્ડિશનમાં રહ્યો છે. પેન્ટ પર એમને કપડાં પહેરવાનું પણ ભાન નથી. પરંતુ એક માણસ તરીકે આપણે એક માણસની મદદ કરીએ એ જ મહાનતા છે. તો હાલ એમને આપણે પોલીસ સ્ટેશનમાં વેરિફિકેશન કરાવીને પછી આપણી સંસ્થામાં ત્યાં રહેવા જમવાની અને માનસિક સ્થિતિ સુધરે તે માટે તમામ સગવડ આપવાના છે. અને હાલ પ્રભુજી ને આપણે પોલીસ સ્ટેશનમાં લઈને એમને ફ્રેશ બી કરવાના છે અને પછી આપણે સંસ્થામાં રિફર કરીશું. તો અંત સુધી અમારા વિડીયોમાં બનાવ્યો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરવા મારી વિનંતી છે. હાલ પ્રભુને આપણે ગાડીમાં બેહાડી દીધા છે.
ક્યાં બોલના ચાહોગે? ઘરે જવું છે ને? ઘરે ઘરે જવું છે? કોણ છે ઘરે? કોણ કોણ છે?
મમ્મી.
મમ્મી છે. શું નામ છે? હે? નિર્મલાબેન. ક્યાં માવા ખાયા અભી?
કમાકો ખાધું.
તમાકુ ખાધી છે. ઠીક હે, ઠીક હે. એક કલાક પહેલા આપણા ભગવાનને રોડ સાઈડ ઉપરથી એક રખડતી ભટકતી જિંદગી જીવતા હતા, ત્યાંથી સમજાવીને આપણે એમને સ્વસ્થ કરીને એક સરસ મજાની જિંદગી આપવાનો એક પ્રયત્ન કરીશું. હાલ બહુ જ ખરાબ કન્ડિશન છે. તમે હાથ જોઈ શકો છો, થોડુંક ખરાબ કન્ડિશનમાં હાથ છે એમનો, પરંતુ સારવાર કરાવીને એક સરસ મજાનું રાબેતા મુજબ જિંદગી જીવે એ પ્રમાણે આપણે એક પ્રયત્ન કરીશું. બહુ ખરાબ કન્ડિશનમાં જીવે છે. હાલ એમને પોતાનું કપડાનું પણ ભાન નથી, પરંતુ ટૂંક જ સમયમાં માણસનો એક એવા જમવાની સગવડ આપવાથી એક નવો બદલાવ આવશે અને એક સરસ મજાની જિંદગી જીવવાની શરૂઆત કરશે. અને તમે પણ તમારી આસપાસ કોઈ આવા વ્યક્તિ હોય તો પોતાનાથી બનતી મદદ કરવા માટે મારી એક નમ્ર અપીલ છે. આપણાથી જે બને એ મદદ કરવા માટે એક પ્રયત્ન કરવો જોઈએ. માણસ તરીકે આપણે ખરેખર એ જ મહાનતા છે કે માણસ માણસની મદદ કરે એ મોટા, એના સિવાય બીજી કોઈ મોટી મહાનતા નથી. અત્યારે હાલ સ્વસ્થ કરીશું. સ્વસ્થ કર્યા પછી પ્રભુજીને આપણે ત્યાં રહેવા જમવાની તમામ સગવડો છે અને એમના પરિવારની પણ શોધખોળ કરીશું અને જો પરિવાર મળી જાય તો એમના પરિવારમાં પણ આપણે સુખદ મિલન કરાવવાના છે.